જો કાંઈક મળી હવે.
એ એમ કે છે કે આખો દીના 40 રૂપિયા તો માંડ આવે એવું.
હા.
હે, ભાવનગરમાં આખો દિવસના 40 રૂપિયા જ માંગ્યા.
હા લે.
કોઈ અમીર માણસો લાગતું જ નથી. હા,
દેખાતું નથી, 500 not no colour જોવાય નથી મળતો.
હું વાત કરો, હવે
હા.
અમીર માણસો
આખા દીના 1500 2000 રૂપિયા આરામથી કમાવ તમે.
હા, મળતા જ નથી. હા હા,
ખોટું ન બોલો,
મળતા જ હોય, તમે નો કેવા, મળતા જ હોય.
રોજના કેટલા થાય?
50-100 રૂપિયા તો માંડ મળે.
ખોટું ન બોલો યાર.
નો નો
હા, વાંચી છે.
હું એક સમયમાં ભીખ માંગતો ને, મારી હવે છે ને 10 છોકરા મેં રાખેલા હતા.
હા, સારું લેવાનું રાખાય.
હા,
આખા બધા
તો જવાનો 15.
ભાવનગરના જેટલા એરિયા છે ને એને મારા બધા છોકરા મારા રખડતા. મેં ઓફિસ ભાડે રાખી હતી હાંડિયાવાડ.
હા હા
હું પેલા મને ભાઈએ ટ્રેનિંગ દઈ દી, અત્યારે હું કામ તો થઈ ગયો, બાકી હું માંગતો જ તો અપંગ હતો.
જો આ અપંગ છે ને તો એ ડેલી 2500 લઈને આવતો,
આ પગે ભાંગલો જ છે જો. હા, હોય તો ઓપરેશન કરીને રેડી કરાવ્યું. આ બધી હરિયા છે
ડેલી 2500 રૂપિયા લઈને આવતો.
હા,
તો.
તમે તો આરામથી છે ને 4500 લઈને આવો, લખી દો.
હા,
નો હાલે લોકો કામ.
આપણી ઓફિસ જોઈન કરાવી છે ને.
500 વાર જમીન મફત આપી હું મેં ભાવનગરમાં. આજે કરું ઉતરવારમાં
ભાગો તો નહીં
હે,
500 વાર મફત છે કરીને જમીન આપી મફત એમ.
તમે આપી દીધી
હા, 500 વાર
કેટલા કેટલા વાર હતી?
તો કરોડોપતિ છે.
આપી.
હું નામ હું તમારું?
કરોડોની જમીન. હું તમારું નામ હું?
હા, અશરફ બનાવી નાખ્યું કાંતિમાંથી જાદુગર,
ઘાટીમાં જાદુગર.
તમારું નામ પેલા શું હતું?
જાદુગર થઈ ગયો. પેલા કાંતિ હતું, 500 વાર જમીન આપી દીધી, નામ ફેરવી લઈ.
વાહ દો દિલદાર છો.
વાહ, દિલદાર.
હા, તો અહીંયા જો મારા દાદાને ને કાકાને હાથ પૂડા લગીને જમીન છે તોય ભાગ નથી લેતો.
વાહ
એ બાયુને આપે, આપણને ન આપે કાંઈ.
એ બરોબર છે, એ વાત સાચી.
અત્યારે ભાવનગરમાં બાયુમાં વધારે ગળે.
હા,
હા, આજ તો કે લુખો છે એમ કે હમણાં આ વાઘ બીડી એમ કે એટલે બાયુ કાંઈ માંગી ન કે. હા,
વાહ દોસ્ત,
સાચી વાત છે. ભાવનગરમાં જાજે બાયુમાં જ ગળે, આદમી ન ગળે.
તમે હવે સાચું કહી દો
બરોબર છે.
આ ભાઈ એમાં જ લઈ ગયા.
કેટલા, સાચું કહી દો કેટલા લઈને આવો.
એમાં તો હરિયા આવ્યા,
એ આ ભાઈ એમાં જ લઈ ગયા.
એમાં નથી આવ્યા હરિયા.
હરિયા આવ્યા. હાલ ભાઈઓ જોવા આવે, હરિયા જોવામાં ભાઈઓ આવે.
તોય હજી ગોતે છો, તોય હજી ગોતે.
હા,
તોય હજી ગોતું, તમારી નજરમાં હોય તો કરાવી દેજો કઈ.
સામે રિક્ષામાં વ્યા જાય, સામે વ્યા જાવ
એમ નો હાલે, એમ નો જવાય ને, કોક ભાંગી નાખે.
મળી જાય ને.
એમ નો જવાય ને.
હા, એ જો મેં હાથ કરી લીધી, હાથે હાથને મૂકી દીધી. લ્યો, હાથ કરી લીધી, હાથ કરી લીધી.
ઓ
પછી આમાં તમે ક્યાંથી યાર 1500
અહીંયા એટલો
હા,
2000 કમાવતો હોય ક્યાંથી દેખાય?
પેલા કમાતો, પેલા એ 4 મહિનામાં બબે પેટી ત્રણ પેટી કમાતો.
તો પછી.
પછી તમારે પછી તમે એમ જ કહો ને 100 રૂપિયા આવ્યા આજે,
આમાં કાંઈ એટલે છે નહીં એમ.
હા,
પછી 1400 આમ જતા હોય એ ન કેતા હોય ને પાછા.
હા, એવું તો આવે નહીં. ભાવનગરમાં હોની નોટ કોઈ દેખાતું નથી ને કલર નથી દેખાતો. બોલો, આ હોની નોટ નો કલર કેવો છે, 500 નો કલર એ દેખાયો જ નથી કોઈ.
હે
હાલે લે,
હા
કલર દેખાડી દો ભાઈ,
કલર દેખાડવો પડશે.
હા, કલર નથી દેખાયો તોય આવે એમ,
દેખાડું કલર.
કલર દેખાડી.
કલર દેખાડવો પડે.
તોય એમ આવે કે એમ થાય કે આવશે હવે આવશે એમ.
એક કામ કરો, ગૂગલ પે વાપરો.
હા, હું મારે મંગાવવા ગૂગલ પે ઉપર.
લે ભાઈ, હા, અત્યારે બધી ટેકનોલોજી આવી ગઈ, ગૂગલ પે હોય જ.
અરે અત્યારે તમારે થોડુંક અપડેટ લાવવું પડે.
હા
હા,
ઓલું સ્કેનર હોય ને અહીંયા ટીંગાલ દેવાનું, બધાના ખાતામાં પૈસા હોય. આજ મારી જેવો છે તો તમારા ખાતામાં ફર્સ્ટ લેખાના 50,000 નાખી
હા,
કાંઈ ન આવે,
દે.
તો પછી
ખાલી વાત પડે છે, કોઈ દેતું જ નથી.
અરે યાર
લે,
2 વર્ષ થયા, ભા એક જણા રિક્ષા ગીરાવી લીધી, એનો હિસાબે નથી, માણસ પતો નથી.
તમે લીધી?
ફોન કરીને ચારા નથી ઉતરતા, દવાખાને ચાલે ફલાણે છે એમ.
એટલે રિક્ષા તમે ગીરાવ લીધી?
હા, ગીરાવ લીધી હતી, 2 વર્ષ થઈ ગયા.
તમે તો
હા, એમ હવે કાંઈ લેવું નથી.
તમે તો માંગવા જાવ ને.
ભલે તોય દે લે.
તોય ગીરાવ લીધી?
તો પછી?
હા, એક જ સેકન્ડમાં લીધી હતી.
ઓહો હે.
એક જ સેકન્ડમાં પૈસા કાઢી દીધા.
ક્યાંથી આવ્યા?
35,000 એક જ સેકન્ડમાં આપ્યા.
આપણી પાસે કાંઈ નો નીકળે, આ લોકો પાસે.
પેલા આવ્યા છે, પેલા જમાનો હતો ધંધાનો, હવે નથી, બધું પૂરું થઈ ગયું.
તો અત્યારે બેંકમાં તો હશે ને
પતરીને કાપવાના પૈસા નથી. પેલા હતા આપણી પાસે.
એમાં આ ભાઈને લગ્ન કરવા છે હજી.
ઈ તો આપણું કરી દો કઈ.
એ ભાઈ તો હાથ કરશે હજી.
હે?
ટકક, ટકક, ટકક. આપણને એમ કે આગળ જાઓ તમે.
એ ભાઈને ગોતી તો લ્યો કાંઈ રેનમેનમાં હોય તો છે કાંઈ.
હા એમ.
હવે એ ભાઈને હાથ મળી જાય.
હાથ મળી જાય.
હા, એ
બેહો તો ખરી યાર.
એકનું તો કરાવી દો.
ચા પાય, એ તો ચા, બેહો ચા.
અરે બેહો તો ખરી.
છેલ્લો સીન કાપવો પડશે મારે.